Gujarati બાળ વાર્તાઓ.
ચકલાની ચતુરાઈ.
એક સુંદર મજાનું જંગલ હતું. એ જંગલમાં ચાંદલો નામનો ચકલો રહેતો હતો. ચાંદલો ચકલો બહુ ચતુર હતો, પરંતુ એની સાથે મસ્તીખોર પણ હતો. એ જંગલના બધા પ્રાણીઓ એને પસંદ કરતા. એક દિવસ આકાશમાં કાળા વાદળો છવાયા. વરસાદ ટીપે ટીપે વરસવા લાગ્યો. એવામાં એક નાની ચકલી ટીટી ખૂબ ચિંતામાં હતી. ત્યારે ચાંદલો ચકલો ત્યાંથી પસાર થતો હતો. એણે જોયું કે ટીટી ચકલી ખૂબ જ ચિંતામાં છે. એટલે ચકલો ટીટી ચકલી પાસે જાય છે. કહે,
શું થયું ચકલીબેન, તમે કેમ બહુ ચિંતામાં છો?
ચાંદલાભાઈ, આખો દિવસ ઉડી ઉડીને શોધું છું, પણ ખાવા માટે એક દાણો પણ નથી મળતો. હવે તો હું ભૂખથી બેભાન થઈ જઈશ. એમાંય ઉપરથી આ વરસાદનું મોસમ આવી ગયું. હવે તો ખાવાનું કેવી રીતે મળશે મને?
ચકલીબેન, એટલે જ હું હંમેશા કહેતો કે સાવધાન રહેવું જોઈએ. વરસાદ પહેલા થોડું ખાવાનું ભેગું કરી લેવું જોઈએ. એટલે તો હંમેશા કહેવાય છે કે પાણી પહેલા પાળ બાંધો.
હા ચકલાભાઈ, મને ખબર છે, પણ હવે હું શું કરું? કાંઈ નથી સમજાતું મને.
પણ ચિંતા ના કરો ચકલીબેન, મારી પાસે એક યોજના છે. આગળ જંગલમાં દાણાના ઝાડ છે, આપણે ત્યાં જઈએ.
ઠીક છે ચકલાભાઈ, ચાલો.
બંને દાણા શોધવા માટે આગળ જંગલમાં જાય છે. થોડીવાર ઉડ્યા પછી એ લોકો આગળ જંગલમાં પહોંચ્યા. આજુબાજુમાં બધું જ દાણાથી ભરેલું હતું. ટીટી ચકલીની આંખો ચમકી ઉઠી. એ તો ખુશ થતી થોડીક આગળ ગઈ દાણા લેવા માટે. પણ અચાનક ઘાસમાં બિલાડી રાણી દેખાઈ. એ તો પોતાની મોટી આંખો ખોલીને ઘાત લગાવી રહી હતી. ટીટી ચકલી તો ગભરાઈ ગઈ. ચકલી કહે, હે ભગવાન, આ બિલાડી રાણી અહીંયા ક્યાંથી આવી? હવે તો આપણે બચીશું નહીં. ચાલો પાછા જઈએ ચકલાભાઈ. ચકલો બોલ્યો, ચકલીબેન, પાછા જવાના બદલે થોડું બુદ્ધિ વાપરીએ તો આપણું કામ સરળ બની જશે. એવું તો શું કરશું ચકલાભાઈ આપણે? ઉપાધિ ના કરો ચકલીબેન, તમે અહીંયા જ રહેજો, હું હમણાં આવ્યો. ચાંદલો તરત ઝાડ ઉપર ચડી ગયો અને જોર જોરથી બોલવા લાગ્યો.
અરે અરે, આકાશમાં ચીલ આવી રહ્યા છે, ભાગો, ન તો સૌને પકડી જશે. અરે અરે, આકાશમાં ચીલ આવી રહ્યા છે, ભાગો, ન તો સૌને પકડી જશે.
આ સાંભળીને તો બિલાડી રાણી ખૂબ જ ડરી ગઈ. બિલાડી રાણી ડરીને છલાંગ મારતી દોડીને ભાગી ગઈ. ટીટી તો ખૂબ ખુશ થઈ ગઈ અને દાણા ચાંચમાં ભરવા લાગી. પણ ત્યાં અચાનક કાગડો આવી પહોંચ્યો. કાગડો કહે,
અરે ચકલીબેન, આ દાણા તો મેં પહેલા જોયા હતા, હવે આ મારા છે.
ટીટી ચકલી ફરી ગભરાઈ ગઈ. એટલી વારમાં ચાંદલો ચકલો પણ આવી ગયો. એ બોલ્યો,
હા ભાઈ, તું જ લીડર છે અને આ દાડા પણ તારા જ છે. પરંતુ અમારી એક શરત છે. તારે પહેલા ગીત ગાવું પડશે, જેથી અમને મજા આવે અને આ પછી દાણા તારા.
અરે ચકલાભાઈ, એમાં શું, હમણાં જ ગીત ગાઈને બતાવું.
કાગડો તરત જ ગાવા માંડ્યો. પણ ગાતા ગાતા એના મોંમાંથી બધા જ દાણા પડી ગયા અને કાગડો તો ગીત ગાવામાં મશગુલ હતો. ચકલાએ અને ટીટી ચકલીએ ઝડપથી દાણા ભેગા કર્યા અને મસ્તીમાં હસવા લાગ્યા.
અરે, આ તો ચીટિંગ છે ચકલાભાઈ.
એમાં ચીટિંગ શું કાગડાભાઈ? હવે આ દાણા પહેલા અમારા હાથમાં આવ્યા છે એટલે દાણા અમારા.
કાગડાને ખૂબ ગુસ્સો આવ્યો, પરંતુ ચકલા સામે તેનું કાંઈ ના ચાલ્યું એટલે ત્યાંથી ઉડી ગયો. ટીટી ચકલી કહે,
ચકલાભાઈ, તમારી ચતુરાઈથી આજે આપણે માત્ર બિલાડીથી જ નહીં પરંતુ કાગડાથી પણ બચ્યા.
ચકલો કહે,
જુઓ ચકલીબેન, બુદ્ધિ અને મિત્રતા આ બે હોય તો દુનિયામાં કોઈ મુશ્કેલી મોટી નથી હોતી.
બંને દાણા લઈને પોતાના ઘર તરફ ઉડી ગયા. મિત્રતા અને ચતુરાઈ સાથે રાખો તો દરેક મુશ્કેલી મજેદાર સફરમાં બદલી શકાય. બાળ મિત્રો, આ વાર્તા ઉપરથી આપણે શીખ્યા કે મિત્રતા અને ચતુરાઈ હંમેશા જોડે હોય તો આ દુનિયામાં કોઈ પણ કામ મુશ્કેલ નથી. અને હંમેશા પાણી પહેલાં પાળ બાંધવી જોઈએ, એટલે કે મુસીબત આવે એ પહેલાં તેનાથી લડવા માટે તૈયાર રહેવું જોઈએ. તો ચકલો અને ચકલીની વાર્તા તમને કેવી લાગી એ કમેન્ટ કરીને જરૂર જણાવજો અને અમારી ચેનલને લાઈક કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા.
બાળ મિત્રો, લાઈક કરવાનું ના ભૂલતા, સબસ્ક્રાઇબ કરો આપણી ચેનલ ગુજરાતી બાળ વાર્તાને અને જુઓ સુંદર મજાની વાર્તાઓ.